જામનગર GIDC દરેડ ફેસ બે અને ત્રણને જે બ્રાસ city કે એશિયાનું સૌથી મોટું હબ માનવામાં આવે છે અને અત્યારે આગામી બાર ઓક્ટોબરના રોજ અહીં ચૂંટણી યોજાવાની છે, ત્યારે હાલ aajkaal સાથે આપ જોઈ શકો છો તાજેતરમાં જે રહેલા છે પ્રમુખ દિનેશભાઈ ડાંગરિયા અને તેની એકવીસ જે સભ્યોની ટીમ અહીં ઉપસ્થિત છે. પ્રગતિશીલ પેનલ કે સતત બે ટર્મથી અહીં શાસનની ધુરા સંભાળી રહી છે અને અનેક વિકાસના કાર્યો તેમના દ્વારા કરવામાં આવે છે અને સતત ઉદ્યોગકારો માટે ચિંતિત રહેતી જે છે આ પેનલ છે ને ફરીથી જ્યારે હવે બાર ઓક્ટોબરના રોજ મતદાન યોજાવાનું છે ત્યારે અઢારસો જેટલા મતદારો ઉદ્યોગકારો છે કે જે મતદાન કરશે અને કયા કયા મુદ્દાઓને લઈને આ વખતે ચૂંટણીમાં આવ્યા છે તે માટે આપણે પ્રમુખ સાથે વાતચીત કરશું. પ્રમુખ સાહેબ, શું કહેશો, જે રીતે વિપક્ષ ઘણા આક્ષેપો કરી રહ્યા છે અને તમારા સામે ઘણો એક મોટો ક્યાંક ને ક્યાંક હવે ટકોર છે કે શું આગામી તમારું પ્લાનિંગ હશે?
Dineshbhai Mohanbhai Dangariya, G I D C plot and shed holder એસોસિએશનના પ્રેસિડેન્ટની છેલ્લી બે ટર્મ ત્યાં હું પ્રમુખની જવાબદારી સંભાળું છું. અત્યારે જે નેગેટિવ નેરેટિવ ચલાવવામાં આવી રહી છે કે આપણે અત્યારે જે કનસુમરા ફાયર સ્ટેશન બની રહ્યું છે તેવું એ લોકો એવું કહે છે કે એ તો કોર્પોરેશન બનાવે છે, પણ આપણે જ્યારે એમઓયુમાં નક્કી થયું કે જીઆઈડીસીમાં આપણે એક ફાયર સ્ટેશન બનાવવાનું, તો આપણે અહીંયા જગ્યાને ટાઈમ લાગે એમ હતો જીઆઈડીસીના પ્લોટ કોમન પ્લોટમાં, તો કોર્પોરેશને કનસુમરા પાટિયા પાસે જગ્યા લઈ અને ત્યાં આપણા એમઓયુમાં નક્કી થયા પ્રમાણે ટોટલ ખર્ચ જીએમસીએ કરવો, નિભાવ ખર્ચ પણ જીએમસીએ કરવો એવું નક્કી કરવામાં આવ્યું છે એમઓયુમાં નક્કી થયા પ્રમાણે. તો એ લોકો એવું કહે છે કે તો કોર્પોરેશન બનાવે છે, પણ બનાવે છે કોર્પોરેશન, કોર્પોરેશનના ખર્ચે જ બનાવવાનું છે. અને આપણામાં આપણે જે તે સમયે એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ કોર્પોરેશને અમને ફાયર સ્ટેશન આપવાનું.
ખાસ કરીને જે રીતે ઉદ્યોગકારોના કારખાનાઓને તાળા લગાવવામાં આવે ત્યારે તમે ક્યાંક નિષ્ફળ ગયા છો અને ઉદ્યોગકારોની વારે નથી ઉભા રહી, આવો મોટો એક આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
ના, બિલકુલ ખોટી વાત છે. જ્યારે કોર્પોરેશનના આપણે એમઓયુ કર્યું કે આપણે હવે ટેક્સ ભરી દેવાનો છે, અઢારથી અઠ્ઠાવીસનું જે એમઓયુ થયું અઢારથી બે હજાર ત્રેવીસમાં કર્યું, તો અઢારથી ત્રેવીસનો ટેક્સ ઉઘરાવવાની ના પાડતા હતા. તો મારે એટલું કહેવું છે, તેરથી અઢારનો પણ જો સુપ્રીમ કોર્ટમાં કેસ હાલતો હોય તો અઢારથી ત્રેવીસનું કયા સેશનના આધારે કોર્પોરેશન આપણો ટેક્સ ના લે? એ લોકો હાઈકોર્ટમાં ગયા, પણ હાઈકોર્ટને એની અરજી ખારીજ કરી દીધી અને તમે ટેક્સ ભરી દો એવું કીધું. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ ફેઝ ટુ અને ફેઝ થ્રીની અંદર ઉઘરાણી કરવા આવ્યા, ત્યારે એ લોકોએ મને ફોન કર્યો, એટલે મેં એને એવું સ્પષ્ટ કીધું કે તમારે ટાઈમ જોતો હોય તો હું, તમે એમ કહો કે મારે આવેદનપત્ર દેવા જવું છે કલેક્ટરને કે કમિશનરને, તો હું ના આવી શકું, કારણ કે અમે એમઓયુમાં સાઇન કરી છે ને એમઓયુ અમે એકલાએ નક્કી નથી કર્યું, એ ટીમના પણ ત્રણ જણા હતા. એટલે એ ખોટી વાત છે, પાયા વિહોણી વાત છે અને હું એને ખારીજ કરું છું.
હવે શું લાગે છે, કયા મુદ્દાઓને લઈને આગામી સમયમાં પ્રગતિશીલ પેનલને ફરીથી જે છે શાસન ઉપર ઉદ્યોગકારો લઈ આવશે?
સો ટકા અમે જે કંઈ કામ કર્યા છે એ નક્કર કામ કર્યા છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર રહીને કામ કર્યા છે. હવે અમારો એક પેવર બ્લોકનો પ્લાન આવી રહ્યો છે, પ્રોજેક્ટ આખો સત્યાવીસ કરોડનો પ્રોજેક્ટ છે. એસી વીની સ્કીમની અંદર એ પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી અમે સીએફસી સેન્ટર એક બનાવવા જઈ રહ્યા છીએ કે કારણ કે સ્કિલ development માટે અત્યારે સ્કિલ સ્કિલ કારીગરોની બહુ જ જરૂર છે અને મળતા નથી, એટલે આપણે એક સ્કિલ development પણ ઊભું કરીએ છીએ. તો આ મુદ્દાઓ અને અનેક બીજા મુદ્દાઓ પણ છે, એના ઉપર અમે ચૂંટણી નો અમે મેનિફેસ્ટો મેનિફેસ્ટોમાં કીધું છે, તો અમે જરૂર આવશું. અમે લોકોની સાથે રહ્યા છે, નાના નાના ઉદ્યોગકારોની સાથે રહ્યા છે અને મોટા ઉદ્યોગકારો અમારા સપોર્ટર છે. તો મને આત્મવિશ્વાસ છે મારા કામ ઉપર, મારા સત્યતા ઉપર કે અમે સ્પષ્ટ બહુમતીથી આવશું.
પ્રાથમિક સુવિધા આપવામાં તમે ક્યાંક નિષ્ફળ ગયા છો, આવી પણ વાત, આ શું કહેશો?
રાજુભાઈ ચોવટિયા. મિત્રો, જે હરીફ પેનલના મિત્રો જે આપણે ઉપર આક્ષેપ કરે છે એ તદ્દન પાયાવિહોણા છે. પ્રાથમિક સુવિધામાં વાત કરું તો ગુજરાતમાં બસો ને ચાલીસ જીઆઈડીસી ઔદ્યોગિક વસાહત છે. હું તમને નામ ના આપું પણ એક કે બે નામ ના આપું તો ચિત્રા ભાવનગરનું તમે જોઈ લ્યો, સુરેન્દ્રનગર વઢવાણની જીઆઈડીસી જોઈ લ્યો અને દરેડ જામનગર જીઆઈડીસી જોઈ લ્યો. હાથી ઘોડાનો ફેર ના હોય તો તમે અમારી પર આક્ષેપ કરી શકો. મિત્રો, જામનગરની દરેડ જીઆઈડીસી છે બસો ચાલીસ જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતમાં અવ્વલ નંબર. પર્યાવરણના બેલેન્સિંગ માટે આખા ગુજરાતમાં કામ ન થઈ શક્યું એવું કામ દરેડ જીઆઈડીસીમાં છે. અંદાજે પાંત્રીસ હજારથી વધુ વૃક્ષો માત્ર વાવેતર નહીં પણ એનું જતન પણ ત્રણ વર્ષથી અમારી ટીમના જયેશભાઈ અને તુલસીભાઈ મુંગરા પોતાની ખેતી સમજી અને કામ કરે છે. મિત્રો, તમે આપ જોઈ લો, પાયાવિહોણા આક્ષેપો નહીં, આ આપણી વેપારી સંસ્થા છે, આમાં મુદ્દાની લડાઈ હોય. તમે આખા ગુજરાતમાં જીઆઈડીસીની હાલત જોઈ લો અને દરેક જીઆઈડીસીને જોઈ લો, એના ઉપરથી ઉદ્યોગકારને હું આહવાન કરું છું કે ઉદ્યોગકાર તો અલગ અલગ જીઆઈડીસીમાં પોતાના ધંધા કરતા હોય, તેની હાલત જોઈ લો અને અહીંની હાલત જોઈ લો. પણ આજે તમારું દરેક જીઆઈડીસી ટોપથી ટેનમાં આવે છે. પણ અમે પ્રોમિસ આપીએ છીએ કે આવતી નેક્સ્ટ ટર્મમાં બસો ચાલીસમાંથી અવ્વલ નંબરનું જીઆઈડીસી દરેક જીઆઈડીસી ઔદ્યોગિક વસાહત હશે. એના વિશ્વાસ ઉપરથી અમે ઉદ્યોગકારોને વિશ્વાસ આપીએ છીએ કે મિત્રો, એક વખત ખાતરી કરી અને જે તમે સહકાર આપ્યો છે ફરીથી સહકાર આપશો. પાયા વિહોણી કે ગુમરાહ કરતી જે ચાંદ બતાવે છે, હથેળીમાં હવા મહેલ બાંધે છે, એને નહીં પણ નક્કર કામગીરી કરેલી છે. એ પેનલ પ્રગતિશીલ પ્રગતિશીલ પેનલના સૂર્યના નિશાન ઉપર એકવીસ મત આપી ફરીથી સારા અને સુવિચારવાળા માણસોને તમે સત્તા સંભાળો, સત્તા સંભાળવા આપો એવી અમારી વિનંતી અને આહવાન છે.
તમે શું કહેશો જે રીતે આ વાત કરીએ રાજુભાઈ, તમારું શું કહેવાનું?
હું as a ex president અઢાર ઓગણીસમાં મેં મારું કારકિર્દીની શરૂઆત કરી ને રાજકીયમાં ઇન્વોલ્વમેન્ટ થયો ત્યારે ઉદ્યોગના એક વિકાસ, જ્યારે રાષ્ટ્ર નક્કી કરતું હોય ત્યારે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ પાછળ ન રહીએ. ગ્લોબલાઇઝેશન બિઝનેસમાં આજે જ્યારે વિશ્વમાં જ્યારે ભારતની ગણના થતી હોય ત્યારે જામનગરનો બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ ઇનડાયરેક્ટલી ત્રણ લાખ માણસોને જ્યારે રોજગારી આપે છે, ત્યારે અમારી ટીમ એક રાષ્ટ્રીય વિચાર સાથે અને વિચારશ્રેણી સાથે ભળેલી છે. કોઈ પણ વિકાસ થાય પણ ઉદ્યોગના હિત માટે અને રાષ્ટ્રમાં આપણું કોન્ટ્રીબ્યુશન દિવસે ને દિવસે વધે અને આપણું જે પ્લેટફોર્મ ગ્લોબલાઇઝેશન છે કે દુનિયાના દરેક દેશમાં આપણું એક્સપોર્ટ છે અને આપણું એના માટે ટેકનોલોજી અવેરનેસ હોય, રાજકીય ક્ષેત્ર હોય અથવા તો માર્કેટિંગ ક્ષેત્ર હોય, તો એના માટે અમારી ટીમના એવા મેમ્બરો અમે રાખ્યા છે કે જેનું સ્કિલ પોતાના બિઝનેસમાં નહીં પણ ઉદ્યોગના વિકાસ માટે અમે સામેલ કરી અને આ ઉદ્યોગને આજે ત્રણ લાખ છે પણ ભવિષ્યમાં વધારેમાં વધારે રોજગારી માટે, ટેકનોલોજી માટે અથવા તો માર્કેટિંગ માટે અમે હર હંમેશ એપ્રોચ રહી છીએ અને એના માટે અમારી ટીમ એવી કટિબદ્ધ છે કે પોતાનો સ્કિલ પોતા માટે નહીં પણ એક ઉદ્યોગ માટે અને રાષ્ટ્રના વિકાસ માટે વાપરવા રહીએ. એવું નથી કે એકવીસ જણાની ટીમ અમારી પ્રગતિશીલ પેનલની બની છે કે ખાલી પોતાના એક એજન્ડા લઈ અને પોતાના પોપ્યુલેશન માટે આ પ્લેટફોર્મ આપ્યું નહીં, કે જામનગરનું જ્યારે એક બ્રાસ city તરીકેનું નામ છે એ હર હંમેશ ઉજળું રહીએ. હિરજી મિસ્ત્રીએ જ્યારે ચાલુ કર્યું ત્યારે આ બ્રાસ ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ, પણ આજ ગ્લોબલાઇઝ બિઝનેસમાં જ્યારે જામનગરનો બ્રાસ ઇન્ડસ્ટ્રીઝનો રોલ વર્લ્ડના ઇકોનોમીમાં ટોપ લેવલનો હોય એને હર હંમેશ જાળવી નહીં પણ એક ટોપ લેવલે રહીએ. રાષ્ટ્રની જે નીતિ છે એને હંમેશા ફોલોઅપ કરી, રાજકીય નેતા હોય કે રાષ્ટ્રીય નેતા હોય એની હારે પણ એના સમન્વય ટેક્સેશન હોય કે ઉદ્યોગનું ભારણ હોય, પણ જ્યારે એની સાથે સંગત રહી એક રાષ્ટ્રના વિચારને રાષ્ટ્રને આગળ લઈ જવા માટે હર હંમેશા અમારી ટીમ કટિબદ્ધ છે અને રાષ્ટ્રને આ જે નાના અને સૂક્ષ્મ ઉદ્યોગ છે એને પણ હારે લઈ local ફોર મોકલ, લોકલની જે આજે રાષ્ટ્રની જે એમ આવી છે એને પણ જાળવી રાખી અને વધારેમાં વધારે સારી ટેકનોલોજી લઈને દુનિયાનું જે પ્લેટફોર્મ છે એ જામનગરમાં ક્રિએટ થાય એ હર હંમેશા અમારી ટીમ એ ટાઈપની ટીમ નહીં કે ખાલી એકવીસ જણાએ પણ સોથી બસો જણાએ જે એક ટીમ નક્કી કરી છે એને ટીમને લઈ અને આજે પ્રગતિશીલ પેનલ સામે જે લોકો ખોટા આક્ષેપ કરે છે જેને કોઈ વિહોણા નથી, આજે જેને કામ કર્યા છે એના માટે કોઈને કોઈ ક્ષતિ હોય છે પણ એ ક્ષતિને કેમ સુધારવી એ અમારો ઇન્ટેન્સ છે, નહીં કે ઉદ્યોગકારને અથવા તો રાષ્ટ્રને કોઈ ટેક્સેશનમાં નુકસાન જાય ને આપણું રાષ્ટ્રમાં આપણા બ્રાસ ઇન્ડસ્ટ્રીઝનો રોલ ન રહીએ એ અમારી એક મોટી એમ છે. અને આને અમે જાળવવા માટે હું હર હંમેશ નાના પણ નાના કે મોટામાં મોટા ઉદ્યોગ પર કોઈ પણ ઉદ્યોગ હશે એ એકને એક બીજી રીતે સંકળાયેલો હશે, મહાકાય ઇન્ડસ્ટ્રીઝ હોય પણ સૂક્ષ્મ ઇન્ડસ્ટ્રીઝને સાથે લઈને હાલશો તો રાષ્ટ્રનો વિકાસ થશે. આ એમ સાથે અમે હર હંમેશ કરી જી અને એના માટે જ અમે પ્રગતિશીલ પેનલમાં છેલ્લા સાત વર્ષથી જે કામ કર્યા છે એ બસો ને સોળ જીઆઈડીસીમાં એક સરાહનીય છે અને એને તમે આંકી શકો છો, નહીં કે ખાલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ટેકનોલોજી અવેરનેસ હોય, ટ્રેનિંગ હોય કે ટેકનોલોજીને રિલેટેડ કોઈ પણ સેમિનાર હોય કે government રિલેટેડ કોઈ ટેક્સેશનના પ્રશ્નો હોય, એના સામે બેસીને સોલ્યુશન કર્યા છે. છતાં પણ જ્યારે ટેક્સેશનના એક ક્રાઇટેરિયા હોય ક્યારે કે કોઈ ટેક્સનો ઓવરનેસ ન કરી શકીએ અથવા તો government ને લોસ ન જાય, જે આપણે ભરવાના જે એક નાગરિક તરીકેની ફરજ નિભાવી, તો એમાં અમે ક્યારે પણ કોઈ ડિપાર્ટમેન્ટને પણ નથી રોકતા, એને હસ્તક્ષેપ નથી કરતા, અથવા તો અમારો ઉદ્યોગ આગળ જાય પણ ઇલીગલી કામ થાય એને અમે ક્યારેય પ્રોત્સાહન નહીં આપી. આ અમારી મોટી એમ.
તમે શું કહેશો, શું નવું શું લઈને આવવાના છો ઉદ્યોગકારો માટે ખાસ?
એકચ્યુઅલી એ અગાઉ મારી પહેલાં દિનેશભાઈ ડાંગરિયાએ પણ કીધું ઘણું બધું જે કામ કરવાના છે એ, અને જે ખોટા આક્ષેપો થાય છે એ બાબતે રાજુભાઈ ચાંગાણીએ કીધું, રાજુભાઈ ચોવટિયાએ કીધું, એટલે વિશેષ કંઈ નહીં કહેતા. મારે એટલું જ કહેવાનું છે કે આ જે પ્રગતિશીલ પેનલની ટીમ છે અને એની સાથે જે ઉદ્યોગકારો જોડાયેલા છે, મેં ગઈકાલે ગઈકાલની હું તમને વાત કરું, જે સાધારણ જાહેર સભા કરી હતી ને, તો એમાં અત્યાર સુધીમાં મેં ક્યારેય આવી સભા જોયેલી નથી. એટલા માણસો જોડાયેલા હતા અને એટલા માણસો ક્યારેય જાહેરમાં ન નીકળતા હોય એવા માણસો આવેલા હતા. તો એ કંઈક જોતા હશે, આ ટીમે સારા કામો કર્યા હોય અને સારા માણસો જોડાયેલા હોય અને પ્રમાણિક માણસો જોડાયેલા હોય, પ્રમાણિકતાથી કામ કરતા હોય. હું છેલ્લી કારોબારીમાં જોડાયેલો તો મને ખ્યાલ છે કે આ ટીમમાં માણસો જે કાંઈ નિર્ણયો લેવાતા હોય તો એમાં પણ એક પણ વિરોધ થતો નથી, ક્યારેય મેં જોયો નથી. દરેક કારોબાર કારોબારીમાં હું હાજર રહેલો છું એટલે મને ખ્યાલ છે. અને એમાં જે નિર્ણય લેવાય એ ઓલા જો હુકમી જો હુકમી કહેવાય ને એવી રીતે એક પણ નિર્ણય લેવાનો નથી. ઘણા બધા આક્ષેપો કરતા હોય છે કે એમાં દિનેશભાઈ ડાંગરિયા છે એ પોતાની રીતે નિર્ણય લે છે, પણ એવું કંઈ નથી. ખરેખર વાસ્તવિકતા બધાને સાથે રાખી ચાલે છે અને સાથે રાખીને નિર્ણયો લે છે. એ એટલે જ એ રીતે મારું કહેવાનું એ જ થાય છે કે એ જે ટીમ છે ને એ સારા કામો કરે છે અને સારા ઉદ્યોગકારો બધા જોડાયેલા છે. તો જે કાંઈ આક્ષેપો કરે છે સામેની ટીમના એ પાયાવિહીન છે, ખોટા આક્ષેપો છે. ખરેખર આ ટીમના કામ સરાહનીય છે. જે જે કામો કર્યા એ ટેમ્પલેટમાં પણ બતાવ્યા છે અને અગાઉ બધાએ કીધેલા છે. અને દાખલા તરીકે હું તમને કહું કે આ જે ફાયર સ્ટેશનનો આક્ષેપ કરે છે તો એ ખોટો છે. ફાયર સ્ટેશનના ખરેખર તમે જોશો તો એ ખ્યાલ હશે બધાને કે એ જે નિર્ણય લેવાના છે એ સાથે રહીને લેવાયેલા છે અને જે એમઓયુ થયું છે એનાય ખોટા આક્ષેપો કરે છે. બધા સાથે રહીને નિર્ણય લેવાયેલા છે, એમાં જે કમિટી રાખીને નિર્ણય લેવાયેલા છે તો એ કમિટીના મેમ્બર જ વિરોધ કરતા હોય તો એમને ખરેખર એ ખોટી વસ્તુ છે. એટલે વિશેષ કહીને કહેતા આ ટીમ જે સારી છે, ઉદ્યોગકારો સારા જોડાયેલા છે, તો અમે એક વિનંતી કરીએ છીએ બધાને કે પ્રગતિશીલ પેનલને વધુમાં વધુ મત વધુમાં વધુ મત આપી અને વિજયી બનાવે અને એસ્ટેટના સારા કામો થાય અને કંઈક નામ નીકળે. કારણ કે આ બ્રાસ ઉદ્યોગ એવો છે કે વર્લ્ડ લેવલના કામ છે, તો આખો વિશ્વની ફલક ઉપર જે જામનગરનું નામ આગળ વધે, જે કાંઈ નામ છે એના કરતાં પણ વિશેષ નામ નીકળે એવી અમારી આ પેનલની નેમ છે.
શું કહેશો પ્રમુખ સાહેબ, હેટ્રિકનો વિશ્વાસ છે તમને, જીતનો વિશ્વાસ વ્યક્ત કરો છો?
સો ટકા હેટ્રિકનો વિશ્વાસ છે. તમે જે યાર એમઓયુની વાત કરી ને, મારે એમાં એટલું થોડુંક ઉમેરવું છે કે જ્યારે કમિશનર સાહેબે પોતાની ચેમ્બરમાં અમની કમિટીને બોલાવ્યા, છ મિટિંગ થઈ, તો દિનેશભાઈ ચાંગાણી અત્યારે જે સામેની ટીમમાં જે આક્ષેપો કરે છે, ત્યારે એને એક પણ મિટિંગમાં એ લોકોમાં દિનેશભાઈ નથી આવ્યા. કમિશનર સાહેબની સાથેની જે મિટિંગ હતી, એક પણ વખત છ મિટિંગમાંથી એક પણ વખત આવ્યા નથી. અને એવું પણ એને નથી કીધું કે આપણે અઢારથી ત્રેવીસનું એમઓયુ નથી કરવાનું. અને હવે અત્યારે એમ કહે છે કે અઢારથી ત્રેવીસનું એમઓયુ કર્યું અને તમે ટેક્સેશન નાખ્યું. એની સામે અઢારથી ત્રેવીસના જે જીઆઈડીસીના જે ભારણ હતું, અઢારથી ત્રેવીસનો જે સર્વિસ ચાર્જ ચૂક્યો હતો અમે, એ અમે રિફંડ કર્યો છે બધા ઉદ્યોગકારોને. અને મને પૂરો વિશ્વાસ છે આ ઉદ્યોગકારો ઉપર અને અમારી ટીમ ઉપર કે અમે સારા કામ કર્યા છે, અમે હેટ્રિક મારવા સો ટકા જાય છે. અને મારે બીજી એક અપીલ કરવાની છે કે આવતી બાર તારીખે રવિવાર સવારે નવથી પાંચ બધા ઉદ્યોગકારો એકવીસ એકવીસ મેમ્બરને સૂર્યની પેનલ ઉપર મત આપી અને અમને ભવ્ય વિજય અપાવે એવી હું સૌ ઉદ્યોગકારો પાસે નમ્ર અપીલ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
બિલકુલ, આપણે જોયું જે રીતે પ્રમુખ અને જે સભ્યો જોડાય છે, મહત્વનું છે કે બાર તારીખે ચૂંટણી છે, મતદાન થવાનું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તમામ સભ્યો દ્વારા એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે કે પ્રગતિશીલનું પુનરાવર્તન થશે અને તેની હેટ્રિક થશે અને વિજયનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન અદનાન જોખિયા સાથે મુસ્તાક દલ, aajkaal news, જામનગર.